આજના દિવસે મોટી સંખ્યામાં તમામ સોરઠિયાવાળા બંધુઓ પોતાનો વ્યવસાય બંધ રાખી માતાના યજ્ઞમાં જોડાય છે દર વર્ષે યજ્ઞમાં આરાધના સાથે સેવા કાર્યો પણ કરવામાં આવે છે હાલ ઉનાળાની સિઝન ચાલી રહી છે જેમાં પશુ પક્ષીઓ માટે પીવાના પાણીને લઈ ખૂબ તકલીફ પડે છે તેવામાં સોરઠિયાવાળન પરિવાર દ્વારા એક નિર્ણય લેવાયો હતો અને તમામ બંધુઓને પોતાના ઘર આંગણે કે દુકાને પંખીઓ માટે પીવાનું પાણી મળે તે માટે કુંડા વિતરણ કરાયા હતા અને લોકોને એક મેસેજ આપ્યો હતો કે સમાજ સાથે ભેગા થાય ત્યારે સેવા કાર્ય કરીએ તો અબોલ પશુ પંખીઓને મદદરૂપ થઈ શકાય આ યજ્ઞમાં મોટી સંખ્યામાં સમાજના મોભીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તમામે માતાજીની સ્તુતિગાન કરી આરાધના કરી માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા રિપોર્ટર અભિઓરા સિટી ક્રાઇમ ન્યૂઝ સુરત સંજયભાઈ જયસુખભાઈ વાજા સુરત આજે ઘણા વર્ષો થયા સુરતની અંદર પચીસ વર્ષથી આ લીંબોચ માતાનું હવન આ પચીસમું વર્ષ ચાલી રહ્યું છે ત્યારે સમાજ દ્વારા ને સમાજના આ એક ધાર્મિક પ્રસંગે ઘણા ખરા એવા કાર્યક્રમો સમાજ દ્વારા કરવામાં આવી રહ્યા છે જેને પચીસ વર્ષથી આ કોઈ પક્ષીઓ માટે કોઈ સામાજિક કાર્ય હોય કોઈ હવન માટેના કાર્ય હોય એમ વિવિધ કાર્ય દ્વારા સમાજ સમાજ દ્વારા વિવિધ કાર્યોનું આયોજન થઈ રહ્યું છે છેલ્લા પચીસ વર્ષથી અને બહુ મોટી સંખ્યામાં વણન સમાજના યુવાનો ભાઈઓ વડીલો માતાઓ આ પ્રસંગની અંદર હાજરી આપે છે અને કમસે કમ ચારસોથી પાંચસો પરિવાર જેટલા લોકો આ સમાજમાં આ હવનમાં હાજરી આપે અને સમૂહ ભોજનમાં પ્રસાદ લઈ રહ્યા છે